જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણવાના છીએ કે ઘરના આ ત્રણ ખૂણામાં છુપાવી દેજો મોરપીંછ, તમારું ધન 10 ગણું વધી જશે અને ધન પૈસાની આવકમાં ખૂબ જ વધારો થાય છે. આનાથી માતા લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન થઈ જશે અને તમારા પર તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવે છે. તમારી કુંડળીમાં રહેલા દોષો પણ દૂર થાય છે. માત્ર તમારે મોરપીંછના આ ઉપાયો કરવાના છે, કારણ કે મોરપીંછ એ આપણા વેદોમાં તેનું ખૂબ જ મહત્વ આપવામાં આવેલું છે. મોરપીંછ જે નકારાત્મકતાને દૂર રાખવામાં ખૂબ જ મદદ કરે છે, તે સકારાત્મકતાને ઘરમાં લાવવામાં ખૂબ જ મદદ કરે છે અને તમારા ઘરને ક્યારેય પણ ગરીબ નથી થવા દેતું અથવા તો તમારા ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થવા દેતું. તે માટે તમારે ઘરના આ ત્રણ ખૂણામાં જરૂરથી મોરપીંછને રાખી દેવા જોઈએ. માત્ર તમે આટલું કરશો તો તમારા ધનમાં 10 ગણો વધારો થશે અને તમારા ઘરમાં પૈસાની આવકમાં પણ ખૂબ જ વધારો થશે. ઘરના લોકોના વચ્ચે લડાઈ ઝઘડા કલેશ જે થતા હોય તે પણ ઓછા થઈ જાય છે અથવા તો સાવ નાબૂદ થઈ જાય છે. તે માટે તમારે માત્ર આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે, તો જ તમને માહિતી પૂરેપૂરી સમજાશે અને આ ઉપાયો વિશે તમે સચોટ રીતે જાણી શકશો. તે માટે તમે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, પૈસા એટલે કે ધન. આજના મોંઘવારીના સમયમાં લોકો કેટલી પણ મહેનત કરી લે તો પણ તેમને તેમની મહેનતનું ફળ નથી મળતું. આ મોંઘવારીના સમયમાં માણસ ગમે તેટલા પૈસા પાછળ ભાગે તો પણ તેને પૈસો પ્રાપ્ત નથી થતો અથવા તો આવક નથી મળતી. જો તમે મહેનત કરો છો અને તમને મહેનતનું યોગ્ય ફળ નથી મળતું તો તમારે આની સાથે જ ઘણા ખરા ઉપાયો કરી લેવા જોઈએ, જે આપણા ધર્મગ્રંથોમાં વાસ્તુશાસ્ત્રમાં લખેલા છે. તે માટે તમને તમારી મહેનતનું ફળ પણ મળી જશે. તે માટે તમને તમારી મહેનતનું ફળ પણ મળી જશે અને તમારા ઘરમાં સકારાત્મકતા, સુખ, સમૃદ્ધિ બધું જ વધે છે. માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન થાય છે અને ઘણા લોકોના ઘરમાં તેઓ ખૂબ જ મહેનત કરે છે, છતાં પણ તેમની કમાણી કરતા ખર્ચ હંમેશા વધી જતો હોય છે અને દરેક લોકોને આજના જમાનામાં પૈસાની તંગીનો સામનો કરવો જ પડતો હોય છે. અને ઘણા એવા ઓછા લોકો હશે જેમને પૈસાની તંગીનો સામનો ન કરવો પડતો હોય, પરંતુ આજના જમાનામાં વધારે પડતા લોકોને પૈસાની તંગીનો સામનો કરવો જ પડે છે. જો કોઈ વ્યક્તિ પાસે પોતાનો ઘર ગુજારો કરવાની પર્યાપ્ત કમાણી હોય અથવા તો ઘર ગુજારો કરવાના પર્યાપ્ત પૈસા હોય અને તેમની લાલચને કારણે તે વધારે વધારે પૈસા કરતા જ હોય છે અને તેમની લાલચને કારણે તેમને વધારે પૈસા નથી મળી શકતા. અને મનુષ્યની લાલચ એ જ તે તેને પૈસા કમાવવાની નવી આશા અપાવે છે અને દરેક વ્યક્તિને પૈસાનો મોહ હોય જ છે. દરેક વ્યક્તિ એવું જ ઈચ્છતો હોય છે કે મારી પાસે એટલું બધું ધન હોય કે હું મારી તમામ ઈચ્છાઓને પૂર્ણ કરી શકું અને જીવન ગુજરાન સારી રીતે ચલાવી શકું, જેને કારણે જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યા ન આવે અને પૈસાની કમી જીવનમાં ન રહે. પરંતુ આ પૈસાની ભાગદોડમાં તે વ્યક્તિ પૈસાથી દૂર રહેવાનું નામ નથી લેતો અથવા તો તેને મેળવવાની આશા જ રાખે છે. અને આની સાથે જ દરેક લોકો રાત દિવસ પૈસા કમાવવાની લાલચમાં જ રહે છે અને એવું વિચારતા હોય છે કે એક દિવસ ને દિવસ હું જરૂર ધનવાન બનીશ અને હું મારા બધા સપના પૂરા કરીશ. પરંતુ ઘણા લોકોની કુંડળી દોષ હોય છે અથવા તો વાસ્તુ દોષ પણ હોઈ શકે છે, તો તેમને આ તમામ દોષોને સમાપ્ત કરવા માટે મોરપીંછના ઉપયોગો કરી લેવા જોઈએ. કેમ કે આના ઉપાયો વિશે આપણા ધર્મ ગ્રંથોમાં પણ લખેલું છે કે કેટલીક વાર કઠોર મહેનત કરવા છતાં પણ તમારા જેટલા ઉમ્મીદ હોય છે તેટલા પૈસા તમને નથી મળતા. ક્યારેક પૈસા આવી જતા હોય છે તો તે પૈસા ઘરમાં ટકી શકતા નથી. આવામાં આની સાથે એવું પણ માનવામાં આવે છે કે તમારી સાથે સાથે આ સમય દરમિયાન ખરાબ કિસ્મત પણ આવી રહી હશે. તમારે ઘરમાં પૈસાની આવક માટે રાતને દિવસ વધારે ને વધારે મહેનત કરવી જ પડે છે, તો તે તમને પૈસા પ્રાપ્ત થાય છે અને તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થાય છે. મિત્રો, આની સાથે જ કેટલાય લોકો વાસ્તુશાસ્ત્રમાં જણાવેલ અને જ્યોતિષશાસ્ત્રમાં જણાવેલ ઘણા બધા પ્રયોગો કરતા રહે છે અથવા તો ઉપાયો કરતા રહે છે પૈસા કમાવવા માટે, અને જેને કારણે તેમના ગ્રહ દોષોને તેઓ ઓછા કરી નાખે છે. તે માટે તે આજના વિડીયોમાં હું તમને તેના વિશે એક એવો સરળ ઉપાય દર્શાવવાનો છું, જે ઉપાય તમે કરીને તમારા દોષોને તમે દૂર કરી શકો છો અને પૈસા કમાવવાના માર્ગ પર તમે સફળતા મેળવી શકો છો. કોઈ પણ ક્ષેત્રમાં તમે થોડા સમયમાં જ સફળતા મેળવી શકો છો. માત્ર તમારે આ ઉપાયને કરી નાખવાનો છે તો તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ પણ તમે જાતે જ કરી શકો છો. માતા લક્ષ્મી ખુદ કહે છે કે જે કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરે છે તેમના જીવનમાં હું મારા બંને હાથો વડે આશીર્વાદ વરસાવું છું અને તેમના જીવનમાં ક્યારેય તેમને ગરીબીનો સામનો નથી કરવા દેતા. તે માટે આજના વિડીયોમાં હું તમને એવા કેટલાય ચમત્કારિક પ્રયોગો જણાવવાનો છું કે જેને તમે કરીને તમારા ઘરમાં આવક જે કેટલી ગણી વધી જાય છે અને આ ઉપાય કરવા માટે તમારે માત્ર 3 મોરપીંછનો જ ઉપયોગ કરવો પડશે. તો મિત્રો, તે ઉપાય જણાવતા પહેલા તમને વિનંતી છે કે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક પણ કરી દેજો. જે લોકો માતા લક્ષ્મીના સાચા ભક્તો હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. તો ચાલો આપણે માહિતીને આગળ વધારીએ. મિત્રો, આપણે તે ઉપાયો વિશે ચાલુ કરીએ તે પહેલા હું તમને એ પણ જણાવી દઉં કે મોરપીંછ શું હોય છે, મોરપીંછની પાછળનું રહસ્ય પણ શું હોય છે. તો મોરપીંછ એ ખૂબ જ શક્તિશાળી અને ચમત્કારિક વસ્તુ માનવામાં આવે છે. તાંત્રિક પૂજામાં તેનો ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. પ્રાચીન કાળથી જ આપણા ઘણા બધા ગ્રંથો લખાયેલા હતા, જેમાં કેટલાય ગ્રંથો જે vastu shastra છે, જ્યોતિષ શાસ્ત્ર છે વગેરે જેવા શાસ્ત્રમાં મોરપીંછનું સચોટ રીતે વર્ણન કરેલું છે અને મોરપીંછને સર્વોચ્ચ વસ્તુ માનવામાં પણ આવે છે, જેનો તમે ઉપયોગ કરીને તમારા જીવનની તમામ સમસ્યાઓને તમે જાતે જ દૂર કરી શકો છો અને દેવી દેવતાઓના આશીર્વાદ તમે મેળવી શકો છો. કારણ કે મોરપીંછ એ ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે. તમે મોરપીંછના પ્રયોગો કરીને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ તો તમે મેળવી શકો છો. અને મિત્રો, આપણા પૌરાણિક વેદોમાં ઋષિ મહર્ષિ હતા, તેમણે ઘણા બધા ગ્રંથો તે માત્ર આ મોરપીંછની મદદથી જ લખેલા છે. મોરપીંછમાં શાહી મેળવીને તેમણે આ તમામ ગ્રંથો લખેલા છે અને તેમણે મોરપીંછને સર્વોચ્ચ સ્થાન પણ આપેલું છે અને મોરપીંછની કલમથી તે તેમણે મોટા મોટા ગ્રંથો લખેલા છે. અને આની સાથે આયુર્વેદમાં પણ મોરપીંછનું ખૂબ જ વધારે મહત્વ બતાવવામાં આવેલું છે. અને શાસ્ત્રો અનુસાર સંધ્યા નામનો અસુર એ સ્વર્ગ ઉપર અધિપતિ કરી લીધું હતું અને તમામ દેવતાઓને પણ બંદી બનાવી લીધા હતા. ત્યારબાદ સર્વે ભેગા મળીને એક યોજના બનાવી અને તમામ દેવી દેવતાઓ અને તેમની સાથે જ નવે નવ ગ્રહ તે એક મોરપીંછમાં સમાહિત થઈ ગયા. ત્યાર પછી એ મોર ખૂબ જ શક્તિશાળી થઈ ગયો. ત્યારબાદ તેણે અસુર સંધ્યાનો વધ કરી નાખ્યો અને સ્વર્ગલોકને બચાવવામાં તેમણે સફળતા પ્રાપ્ત કરી. તે માટે મોરપીંછને વિશેષ મહત્વ આપવામાં આવે છે, કારણ કે મોરપીંછમાં તમામ દેવી દેવતાઓના આશીર્વાદ સમાયેલા છે. ત્યારથી મોરને વધારે પૂજનીય અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે માટે શું તમે માત્ર મોરપીંછ તમારી પાસે રાખો છો?
તો તેને કારણે પણ તમે વધારે સકારાત્મકતા તમારા ઘરમાં મેળવી શકો છો. અને આની સાથે જ ભગવાન શ્રી કૃષ્ણને પણ મોરપીંછ વગર અધૂરા માનવામાં આવે છે. જો મિત્રો તમારા મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ હોય તો તમારે જરૂરથી તેમની પાસે મોરપીંછ રાખવું જોઈએ. તેનાથી તેઓ તમારા ઘરમાં નિવાસ કરે છે અને તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબીનો વાસ નથી થવા દેતા. અને તેમણે આપણા શાસ્ત્રોમાં મોર મુકુટ બંસીવાળા પણ કહેવામાં આવ્યા છે. તેમના મુગટમાં તેઓ મોરપીંછ વગર ક્યારેય પણ રહેતા ન હતા. અને તેમની માતાએ તેમને બાળપણથી જ તેમના માથા ઉપર મોરપીંછને ધારણ કરાવડાવ્યું હતું. તેથી મોરપીંછથી કાલ સર્પદોષ પણ દૂર થાય છે. મિત્રો, આપણા ધર્મમાં જ નહીં પરંતુ એશિયાના ઘણા બધા દેશોમાં મોરપીંછને આધ્યાત્મિક સાથે પણ જોડવામાં આવેલ છે અને તેના ઘણા બધા ફાયદાઓ પણ દર્શાવવામાં આવેલા છે, જેનો ઉપયોગ તમે કરીને મોરપીંછને તમારું ભાગ્યનો કારક પણ તમે બનાવી શકો છો. આપણા ઘણા શાસ્ત્રોમાં એ પણ લખેલું છે કે તમે મોરપીંછનો ઉપયોગ કરીને તમારું ભાગ્યને પણ તમે ચમકાવી શકો છો અને તમારી મહેનતનો લાભ તમે મેળવી શકો છો. અને મિત્રો, આપણા ધર્મમાં ધનના દેવી માતા લક્ષ્મી, વિદ્યાના દેવી માતા સરસ્વતી અને શ્રી કૃષ્ણ, ગણપતિ, હનુમાનજી, કાર્તિકેય આ બધા દેવી દેવતાઓથી જોડીને જોવામાં આવે છે. કારણ કે જો તમે તમારા ઘરમાં એક મોરપીંછ રાખો છો તો તમારા ઘરમાં તમામ દેવી દેવતાઓ નિવાસ કરવા સમાન પણ માનવામાં આવે છે. અને મોરપીંછને લક્ષ્મી, સૌભાગ્ય, ધન, સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સંપત્તાનું પ્રતીક પણ માનવામાં આવે છે. અને આની સાથે મોરપીંછનો પ્રયોગ તે લક્ષ્મી માતાના આશીર્વાદ મેળવવા માટે પણ કરવામાં આવે છે. જો તમારા ઘરમાં માતા લક્ષ્મી નિવાસ નથી કરતા, એટલે કે તમારા ઘરમાં પૈસાની અછત સર્જાય છે, તો તમે મોરપીંછનો ઉપયોગ કરીને તેના ઘણા બધા લાભ મેળવી શકો છો અને તમારા જીવનમાં તમે નકારાત્મકતાની સાથે સાથે પૈસા સંબંધી સમસ્યાઓને દૂર પણ કરી શકો છો. અને આની સાથે જો તમે મોરપીંછને વાંસળી સાથે ઘરમાં રાખો છો તો તમારા જીવનના સંબંધોમાં પણ પ્રેમ વધે છે. અને મિત્રો, આપણું ઘર એક મંદિરની જેમ હોય છે. મિત્રો, જો તેમાં રહેવાવાળા દરેક વ્યક્તિ રોજબરોજ આસપાસમાં લડાઈ ઝઘડાઓ કરતા હોય, ઘરમાં પૈસાને સંબંધી તકરારો થતી હોય અથવા તો ઘરમાં હંમેશા કંકાસ જ રહેતો હોય, તો તે મંદિર નથી, પરંતુ તે મંદિર માનવામાં પણ નથી આવતું. જો મિત્રો, તમે તમારા ઘરમાં આ તમામ સમસ્યાઓને દૂર કરવા માંગો છો તો તમારે મોરપીંછ તમારા ઘરમાં જરૂર રાખવું જોઈએ અને તેની પૂજા પણ કરવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ પાસે તમારે મોરપીંછને જરૂર રાખવું જોઈએ. ઘણા વિદ્યાર્થીઓને વિદ્યા પ્રાપ્ત નથી થતી. તેઓ એમ વિચારતા હોય છે કે વાંચીએ છીએ પણ યાદ નથી રહેતું, પણ તેમની પુસ્તકમાં અથવા તો તે જે પુસ્તકમાંથી વાંચે છે તે પુસ્તકમાં જેમણે જરૂરથી એક મોરપીંછ રાખી દેવું જોઈએ. આવું કરવાથી તેમને માતા સરસ્વતીના પણ આશીર્વાદો પ્રાપ્ત થાય છે, કારણ કે મોરપીંછને માતા સરસ્વતી સાથે પણ જોડવામાં આવે છે. અને જો તમે વિદ્યાર્થી છો અને તમને યાદ રાખવાની શક્તિ જોતી હોય તો તમારે જરૂરથી તમારા પુસ્તકમાં મોરપીંછને રાખવું જોઈએ અથવા તો તમારી પાસે તમારે જરૂરથી એક મોરપીંછને રાખવું જોઈએ. આનાથી શ્રી કૃષ્ણ પણ પ્રસન્ન થાય છે અને માતા સરસ્વતી પણ પ્રસન્ન થાય છે. તમારા પર તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવે છે અને તમારી યાદશક્તિને પણ વધારે છે. મિત્રો, જો તમારું મંદિર જેવું ઘર જ્યારે તમને અપવિત્ર લાગવા લાગે છે, ઘરમાં લડાઈ ઝઘડા કંકાસ થતા હોય તો તેના ઘણા બધા કારણ પણ હોઈ શકે છે. તેમાંથી સૌથી મોટું કારણ તે પણ હોઈ શકે છે કે ઘરમાં વધારે પડતો નકારાત્મક શક્તિનો પ્રભાવ થવો અથવા તો ઘરમાં નેગેટિવિટી આવવી અથવા તો ઘરમાં નકારાત્મકતા આવવી, આ એના મુખ્ય કારણ હોઈ શકે છે. તેનાથી જ ઘરમાં તમામ પ્રકારના લડાઈ ઝઘડાઓ, તકરારો થતી જોવા મળે છે. ઘરના સભ્યો વચ્ચે મતભેદ જોવા મળે છે. તે માટે તમારે સૌપ્રથમ તો ઘરમાંથી નકારાત્મકતા અને નેગેટિવિટીને દૂર કરવી પડશે, તો જ તમારા ઘરમાં દેવી દેવતાઓનો નિવાસ થશે અને દેવી દેવતાઓ તમારા ઘરમાં એટલે કે તમારા મંદિર જેવા ઘરમાં નિવાસ કરે છે અને તમારા ઘરને સુખ સમૃદ્ધિ આપે છે. ઘરમાં ક્યારેય ધનની અછત નથી થવા દેતા. અને હવે સવાલ એ થાય છે કે જો ઘરમાં નકારાત્મક શક્તિ વધી ગઈ હોય તો તેને દૂર કેવી રીતે કરવી અને તેને ઘરમાંથી બહાર કેવી રીતે કાઢવી? આ જ વાતને ધ્યાનમાં રાખતા આજના વિડીયોમાં હું તમને તેવી ત્રણ જગ્યા બતાવવાનો છું કે જ્યાં તમારે મોરપીંછ રાખવું જોઈએ અને તમારા ઘરમાંથી તે ઉપાય કરીને નકારાત્મક શક્તિને દૂર કરી શકો છો અને તમારા ઘરમાં સકારાત્મકતાનો નિવાસ કરાવી શકો છો.
અને જો તમે આ જગ્યા પર મોરપીંછ છે તો તમારા ઘરમાં સકારાત્મકતા રહેશે અને સાક્ષાત લક્ષ્મીજી તમારા ઘરમાં જરૂર બિરાજમાન થાય છે. મિત્રો, આપણે એવું પહેલું સ્થાન બતાવીએ તો જ્યારે પણ તમને કોઈ શુભ દિવસ મળે છે અથવા તો કોઈ શુભ દિવસ હોય તો તમારે તે દિવસે તમારે સૌ પ્રથમ તો એક મોરપીંછ લેવાનું છે. ત્યારબાદ તમારે તેને એવી જગ્યાએ રાખી દેવાનું છે કે જે જગ્યા પરથી આખા દિવસમાં વધારે પડતા તમારા ઘરના લોકો પસાર થતા હોય, એટલે કે તે જગ્યા પર સૌની નજર જતી હોય તેવી જગ્યા પર તમારે મોરપીંછ લગાડી દેવાનું. મોરપીંછ સૌની નજર જતી હોય તેવી જગ્યા પર તમારે મોરપીંછ લગાડી દેવાનું છે. મોરપીંછ તે નકારાત્મકતાને શોષિત કરી લે છે, એટલા માટે તમારે તેને એવી જગ્યાએ લગાડવું જોઈએ જ્યાં એ બધાને નજર આવે. મોરપીંછના ઉપાયો જે તમારા અને તમારા ઘરના તમામ સભ્યોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પ્રેમ લઈને આવે છે. આ ઉપાયને તમે કોઈ પણ તમારા ઘરમાં શુભ દિવસથી શરૂ કરી શકો છો. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એ લખેલું છે કે ભગવાનનું પ્રતીક એટલે કે મોરપીંછ ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવા માટે, ગ્રહ દોષોને શાંત કરવા માટે અથવા તો ઘરમાં જો વાસ્તુ દોષ હોય તો તેને પણ દૂર કરવા માટે તમે મોરપીંછનો ઉપયોગ કરી શકો છો. અને તમારે તમારા ઘરમાં તે માટે મોરપીંછ રાખવું જોઈએ. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ હોય છે તેમના માટે એક મોરપીંછ તે રામબાણનો ઉપાય પણ બની શકે છે અને રામબાણનું કાર્ય પણ તે કરે છે. જે સરસ્વતી માતાના ઉપાસક હોય છે અથવા તો કોઈ વિદ્યા ગ્રહણ કરતા હોય તો તેમણે પુસ્તકોની વચ્ચે એક મોરપીંછ રાખી દેવું જોઈએ, તો તેનાથી ખૂબ જ ફાયદો થાય છે. ઘરમાં અલગ અલગ રૂમમાં મોરપીંછ લગાવવાથી ઘરનું વાસ્તુ પણ બદલાવી શકાય છે. એક મોરપીંછ આપણા જીવનની દિશા પણ બદલાવી શકે છે. તો તમે દરેક સમયે કોઈ પણ કાર્ય કરવા જતા હોય અથવા તો કોઈ શુભ કાર્ય કરવા જતા હોય તો ત્યારે તમે તમારી પાસે એક મોરપીંછ રાખો છો તો તે તમારું કાર્ય જરૂરથી સફળ થાય છે. અને તમે જે કોઈ પણ કાર્ય કરવા જાઓ છો તો તેની સાથે તે તમારો સાથ આપશે. અને જો રાહુ કેતુ દોષ હોય તો એ ગ્રહ દોષ પણ સમાપ્ત થઈ જાય છે. માત્ર તમારે તમારી પાસે એક મોરપીંછ રાખવાનું છે. જો મોરપીંછને ચાંદીની તાવીજમાં રાખીને નાના બાળકના માથા પાસે રાખવામાં આવે તો બાળકનો નજર દોષ પણ દૂર થાય છે અને તેની રક્ષા પણ થાય છે. અને મોટા લોકો જો પણ પોતાના માથા પર આ મોરપીંછ રાખીને સૂવે છે તો કોઈ પણ ખરાબ સપનું અથવા તો અલગ પ્રકારના સપનાઓ નથી આવતા. અને જો કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનમાં સફળ થવા માંગતા હોય અથવા તો બીજા દિવસથી તે સકારાત્મકતા મેળવવા માંગતા હોય તો તેમને સકારાત્મકતા પ્રાપ્ત થાય છે. જીવનના તમામ દોષો દૂર થાય છે. માત્ર તમારે તમારા માથા પાસે એટલે કે સૂતી વખતે તમારા માથા પાસે એક મોરપીંછ રાખીને સૂવું જોઈએ. તેનાથી તમારા સ્વપ્ન દોષ પણ દૂર થાય છે અને ઘરમાં પ્રગતિના દરવાજા ખુલે છે. ઘરના લોકો તણાવ મુક્ત રહે છે. અને જો ઘરમાં મતભેદ રહેતા હોય તો તેમણે જરૂરથી માથા પાસે મોરપીંછ રાખીને સૂવું જોઈએ. આ એક રામબાણ ઉપાય તરીકે પણ કામ કરે છે. જો તમારા બાળકોનું અભ્યાસમાં મન ન લાગતું હોય અને તમારો બાળક અભ્યાસમાં નબળો હોય અને તે માતા સરસ્વતી તેના આશીર્વાદ મેળવવા માંગતો હોય તો તેના રૂમમાં અવશ્ય જરૂરથી એક મોરપીંછ લગાવો, અથવા તો જે વિષયમાં નબળો હોય તો તમારે તેના પુસ્તકમાં એક મોરપીંછ રાખી દેવાનું છે. તમે જોશો કે થોડા દિવસમાં તેની એકાગ્રતામાં વધારો થઈ જશે અને તે બાળક અભ્યાસમાં તેજ પણ થવા લાગશે. કેટલીક વાર લોકોના કામ થતા નથી, તેમના કાર્યો વચ્ચે અટકી જતા હોય છે, તો તે કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ નથી કરી શકતા. તેઓ ગમે ત્યારે પોતાનું કાર્ય શરૂ કરે છે ત્યારે તે પૂર્ણ નથી કરી શકતા અને તેમનું કામ આગળ થતું જ નથી. અને મિત્રો, તમે તમારા બેડરૂમમાં પૂર્વ દક્ષિણ દિશામાં જો તમે મોરપીંછ લગાવો છો તો તમારું એ કાર્ય પૂર્ણ થવાના ખૂબ જ વધારે સંકેત વધી જાય છે અને કાર્ય પૂર્ણ થવાના યોગો પણ બને છે. અને જો ઘરમાં પૈસાની બરકત ન થતી હોય અને ઘરમાં અચાનક કષ્ટ આવતા હોય અથવા તો પૈસા સંબંધી સમસ્યાઓ હંમેશા રહેતી હોય, ઘરમાં કોઈ હંમેશા બીમાર રહેતું હોય અથવા તો જે અચાનક પ્રોબ્લેમ આવતા હોય તો તે બધામાંથી મુક્તિ મેળવી શકે છે. મિત્રો, જો તમે ધંધો કરો છો તો તમારે તમારા ઘરના જે ખૂણો હોય છે અથવા તો દુકાનનો જે કોઈ પણ એક ખૂણો હોય છે જેમાં તમે મોરપીંછને સ્થાપિત કરો છો અથવા તો તમે વેપાર સ્થળ ઉપર મોરપીંછ સ્થાપિત કરો છો તો તેને કારણે ધંધામાં વૃદ્ધિ જોવા મળશે અને ક્યારેય પણ ખોટનો સામનો નથી કરવો પડતો અને ધંધામાં ધનની કમી નથી થતી. અથવા તો તમે ઈચ્છો તો તમે જે હિસાબ કરો છો તે ડાયરીમાં અથવા તો તમારા ખિસ્સામાં પણ તમારે એક મોરપીંછ રાખી દેવું જોઈએ. આનાથી રાહુ દોષ પણ તમને પ્રભાવિત નથી કરી શકતો. અને આની સાથે જ ઘરમાં કોઈને કાલસર્પ દોષ છે રાહુ કેતુ છે. તો મોરપીંછ લગાવવાથી તો તે કાલ સર્પ દોષ પણ નાશ થઈ જાય છે. કેમ કે મોર અને સાપમાં શત્રુતા હોય છે. સર્પ શનિ અથવા તો રાહુના સહયોગથી બને છે. અને જો મોરપીંછ ઘરના પૂર્વ, ઉત્તર અથવા તો પશ્ચિમ દિવાલ ઉપર રાખવામાં આવે તો રાહુ દોષ તેને ક્યારે પણ પરેશાન નથી કરી શકતો. હવે ચાલો ઘરના કયા એવા ત્રણ ખૂણા છે કે જ્યાં તમારે મોરપીંછ રાખવું જોઈએ તેના વિશે પણ જાણી લઈએ કે જે તમે ત્રણ ખૂણામાં મોરપીંછ રાખો છો તો તમારા ઘરમાં હંમેશા સકારાત્મકતા જ રહે છે. ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થતા અને માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમને આપે છે અને તેનાથી તમારી 10 ગણી આવક વધી શકે છે. ધનના સ્ત્રોતમાં તમે વધારો કરી શકો છો. તો તમારે પહેલું મોરપીંછ તમારા ઘરની તિજોરીમાં અથવા તો કબાટમાં રાખવાનું છે. અને ઘરમાં તમે જે જગ્યા પર સૌથી વધારે પૈસા રાખો છો તે સ્થાન પર જ તમારે મોરપીંછ રાખવું જોઈએ. તમે તે સ્થાન પર એક મોરપીંછ રાખી શકો છો. તેમ કરવાથી તમારા ધનમાં વૃદ્ધિ થાય છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરવા લાગે છે. ઘરમાં ક્યારેય પણ નકારાત્મકતા નથી પ્રવેશતી અને આની સાથે જ તમારી તિજોરીમાં ધન વધવા લાગે છે. અને બીજું મોરપીંછ તમે તમારા ઘરના મંદિરમાં રાખી શકો છો અથવા તો જે ખૂણામાં તમે મંદિર સ્થાપિત કરો છો, એટલે કે તમે ઈશાન ખૂણામાં મંદિર સ્થાપિત કરેલું હોય તો ત્યાં તમારે એક મોરપીંછ રાખી દેવાનું છે. અથવા તો તમે જે જગ્યાએ ભગવાનને રાખો છો, ભગવાનની પૂજાપાઠ કરો છો, તો તે જગ્યાએ તમારે મોરપીંછ રાખી દેવાનું છે. આમ કરવાથી તમામ દેવી દેવતાઓ તમારા ઘરમાં નિવાસ કરે છે. શ્રી કૃષ્ણ પણ તમારા ઘરમાં નિવાસ કરે છે અને તમારા ઘરને માલામાલ બનવા માટે પસંદ કરે છે. અથવા તો જુઓ, તમારા ઘરમાં શ્રી કૃષ્ણની મૂર્તિ હોય તો તેમના મુગટમાં પણ તમે તે મોરપીંછને રાખી શકો છો. તે વધારે શુભ માનવામાં આવે છે, કેમ કે તેનાથી શ્રી કૃષ્ણ પણ પ્રસન્ન થઈ જાય છે અને તમારા ઘરમાં નિવાસ કરવા લાગે છે. અને આની સાથે જ્યારે પણ તમે રોજ ભગવાનની પૂજા કરો છો તે સમયે તમારે આની સાથે તે આ મોરપીંછની પણ પૂજા અવશ્ય કરવી જોઈએ. એનાથી પૈસામાં તમારી કિસ્મત ચમકી જશે અને ધન આગમનના નવા નવા દરવાજાઓ ખુલવા લાગશે. અને ત્રીજું મોરપીંછ જેને તમારે તમારા બેડરૂમમાં પલંગ ઉપર અથવા તો પલંગ નીચે રાખવાનું છે. જે જગ્યા તે સ્થાન ઉપર તમે સુવો છો તે સ્થાન ઉપર તમારે એક મોરપીંછ રાખી દેવાનું છે. તેનાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મકતા, તમારા શરીરમાં રહેલી નકારાત્મકતા તે સંપૂર્ણપણે તમારા પાસેથી દૂર થઈ જાય છે અને દેવી દેવતાઓ તમારા પર આશીર્વાદ વરસાવે છે. કારણ કે મોરપીંછ ઘણા ખરા દેવી દેવતાઓનું પ્રતીક માનવામાં આવે છે. અને આની સાથે જ્યારે પણ તમે બેડ ઉપર સૂવો છો તે સમયે તમારી પાસે વધારે પોઝિટિવિટી આવે છે અને સકારાત્મકતા તમારી પાસે રહે છે. આની સાથે તમારા જીવનમાં સફળતા તો આવે જ છે ને સાથે સાથે પૈસાની પણ આવક પણ વધી જાય છે. તમારી જે ચાદર હોય છે તેના નીચે પણ તમે રાખી શકો છો. અને જો આની સાથે તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર ત્રણ મોરપીંછ લગાવી દો છો અને આની સાથે તમારે એક નાના ગણપતિની મૂર્તિ લઈ લેવાની છે અને તેને પણ તમારા મુખ્ય દ્વાર પર લગાવી દો. ત્રણ મોરપીંછ હોય છે તેમાંથી એક મોરપીંછ ગણપતિની જમણી બાજુ અને એક મોરપીંછ ગણપતિની ડાબી બાજુ લગાવવાનું છે અને એક મોરપીંછ જે ગણપતિની ઉપર અથવા તો ગણપતિને તે મોરપીંછ ઉપર રાખવાના છે. આમ કરવાથી તમારા ઘરમાં સકારાત્મકતા પ્રવેશે છે અને ભગવાન ગણપતિ તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, આ ત્રણ જગ્યાઓ હતી કે જ્યાં તમે મોરપીંછ રાખીને તમારા જીવનમાં તમે સકારાત્મકતા મેળવી શકો છો, જીવનના તમામ દોષોને દૂર પણ કરી શકો છો. જો શનિ દોષ હોય, વાસ્તુ દોષ હોય તો તેને પણ તમે દૂર કરી શકો છો. માત્ર મોરપીંછના આવા ઉપાયો કરવાથી તમારા જીવનમાં તમે સકારાત્મકતા મેળવી શકો છો. અરે ઘરમાં વધારે સકારાત્મકતાને લાવી શકો છો. તો મિત્રો, આ જાણકારી તમને કેવી લાગી? આ માહિતી તમને કેવી લાગી? એકવાર કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દેજો. વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. જે લોકોએ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કૃષ્ણ ભગવાનના સાચા ભક્તો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.